ગુજરાતનો મિની દ્વારકા. અલગ અલગ પ્રસાદી લે તો અલગ અલગ સ્વાદ આવે બધાનો ટેસ્ટ ઉતારવાનું અને કોઈ ઉતારવાનું. તો મિત્રો, અત્યારે બપોરના હોતા 4 વાગવા આવ્યા અને આપણે અત્યારે ઢીમા જવાનું છે અને આપણે થરાદ ચાર રસ્તા ઊભા. હા, નિકુલભાઈની રાહ જોઈ. નિકુલભાઈ આવે બાઇક લઈને એટલે આપણે ઢીમા જઈએ. નિકુલભાઈ તૈયારી છે પહોંચવાની અંદર. ઢીમાની અંદર આપણે ધરણીધર ભગવાનના દર્શન કરીએ, તમને પણ દર્શન કરાવવા. આજે પૂનમ છે એટલે મેળો હોય છે, પણ બપોર પછી થોડુંક ઓછી પબ્લિક હોય. ગરમી ખૂબ છે અતિશય. આપણે જઈએ છીએ હવે. અને અમારે આ રહ્યો આ એરિયા રણ વિસ્તાર લાગે આ બાજુ નજીક, એટલે બહુ બધી ગરમી, ખૂબ ગરમી છે. આપણે નિકુલભાઈની રાહ જોતા હતા, નિકુલભાઈ આવી ગયા છે. નિકુલભાઈએ ઘણો બધો ટાઈમ લીધો, મારે ઘણી બધી એમની રાહ જોવી પડી છે. નિકુલભાઈ, આટલો લેટ કર્યો તમે?
મારે થોડુંક કોમ પડી ગયું હતું એટલે.
એને થોડું કોમ પડી ગયું હતું તે એ બહાર જતા રહ્યા હતા, એટલે હવે નિકુલભાઈ આવ્યા. અમે હવે જઈએ ઢીમા અને તમને પણ ધરણીધર ભગવાનંદ, પીપાજીના, ધીમણનાગના દર્શન કરાવીએ. બહુ મજા આવશે. વિડીયો સાથે જોડાયેલા રહો અને અંત સુધી વિડીયો જોતા રહો. આ છે આપણે થરાદ ચાર રસ્તા. આ હાચોર સાઈડ રસ્તો જાય, આ ભાભર સાઈડ, અને આ સ્ટેટ રસ્તો છે તે કંડલા, સાંતલપુર, નડાબેટ. નડાબેટની અંદર બોર્ડર છે, આજે લખેલું આ સીમા દર્શન. આપણે અહીંથી હવે સીધું જ આવવાનું છે અને આગળથી અને જમણે હાથે એટલે કે રાઈટ સાઈડ ધીમા સાઈડ રસ્તો આવશે. અને થરાદ બહુ હવે ડેવલપ થઈ ગયો છે અને બહુ બધી આમ જોરદાર રાખી જાળી જાળી કરી નાખી છે. આ જો બહાટી બોલાવતા જાહેરા, એમ બહાટી બોલાવતું જવાનું, બહાટી બોલાવતું આવવાનું, કોઈ ડર નહીં કે વચ્ચે કોઈ આવી જશે એવું કશું જ નહીં. અને અમારે નિકુલ લાલે બહાટી બોલાવેલા છે. તો મિત્રો, આપણે અહીંયાથી વળી જવાનું છે. સીધો રસ્તો વાવ જાય છે અને આ સાઈડ આપણે વળી જવાનું. આ સીધો ઢીમા જશે આ રસ્તો, આ ડાયરેક્ટ ઢીમા આવે અને આ થરાદ. હવે ઢીમા, આપણે ઢીમા ગામની અંદર આવી ગયા, જે ઉત્તર ગુજરાતનો મિની દ્વારકા. અને અત્યારે એન્ટ્રી કરી, ઘણી બધી પબ્લિક છે હાલ. હજી આપણે જવાનું છે ધરણીધર ભગવાનના મંદિરે. અહીંયા કને પીપાજીનું મંદિર છે. આપણે ઢીમા આવી ગયા અને હું અને નિકુલલાલ બે. અને નિકુલલાલ, તમે કેટલા વર્ષોથી ઢીમા આવો?
હું તો વર્ષોથી.
આ તો વર્ષોથી ઢીમા આવે નિકુલલાલ. હવે આવે, પહેલાં દર પૂનમે આવે, એમના પપ્પા નહીં આવતા હતા.
દર પૂનમે, દર દર પૂનમે
હવે નિકુલલાલ આવે, એમના મોટા ભાઈ આવી જાય, એમના પપ્પા આવી જાય, પરિવારમાંથી કોઈ બી આવી જાય.
પૂનમ ભરવા આવવાનું.
પૂનમ દર પૂનમ આવવાનો. અને આપણે અત્યારે અહીં કને આવ્યા, અહીંયા કને હોમે રામજી મંદિર છે પાછળ જોઈ.
રામજી મંદિર છે.
અને અહીંયાથી આ સીધા રસ્તેથી આપણે જવાનું છે. અહીંયા કને ધરણીધર ભગવાનનું મંદિર છે અને આની આગળ ધીમણ નાગ છે. ધીમણ નાગના નામ ઉપરથી આ ગામનું નામ ધીમા પડ્યો. હવે અહીંયા જઈએ આપણે. આ ભોજનાલય છે, ધર્મશાળા છે, આ શ્રી રામ મંદિર છે.
અને આગળ ભગવાન ધરણીધરનું મંદિર છે.
આ રામ મંદિર આવ્યું.
હા, એ આ રામ મંદિર છે મોટું રહ્યું. આ બાજુમાં રહ્યું મહાદેવનું મંદિર છે અને આ ભગવાન શ્રી રામનું મંદિર છે. રામ છે, રાધાકૃષ્ણ છે અંદર.
તમારે ગુલ્ફી ખાવી હોય તો આવી જાઓ.
અને આ કને કેન્ડી છે.
રામ મંદિરની
અને આ શ્રી રામ ભગવાન આવવાનો ગેટ છે અને આ ગેટની પેલી બાજુ સામે ધરણીધર ભગવાનનું મંદિર છે, જે મિની દ્વારકા તરીકે ઓળખાય છે. તો હવે આપણે જઈએ ધરણીધર ભગવાનના ધીમા નાગના દર્શન કરવા.
આ બાજુ પણ
અને મસ્ત મજાનું તળાવ છે ભાઈ આપણે જેને કયું આ વાદળું તળાવ કે માદળું તળાવ છે.
આ બાજુ તળાવ છે.
આ જગ્યાએ બહુ સરસ મજાનું અને હજી કોમકાજ ચાલુ છે પેલે આગળ. તો જો મેં મિત્રો નતું કીધું મેળો હોય છે અને પબ્લિક વધારે હોય છે. આ ધરણીધર ભગવાનનું મંદિર છે અને આપણે ધીમણનાગ જવાનું છે. સામે પબ્લિક બહુ હોય છે, સવારના હોય તો વધારે હોય ને અત્યારે પાછું ફોજનો સમય છે એટલે પણ વધારે જ પબ્લિક છે. અને આ બધા મેળો હોય એટલે અંદર વેચવાવાળા આવે. આ બધા પ્રસાદીના સ્ટોલ છે. આ નિકુલલાલ પ્રસાદી લઈ લે અહીંથી.
પોસ્ટ વરસાદ કેટલા કેટલા વાળા?
પાંચ અલગ અલગ નહીં થાય,
અલગ અલગ નહીં થાય, ત્રણ થાય.
ત્રણ અલગ અલગ થશે.
ત્રણ કરો, બીજી બે એક.
એમ કરો ત્રણ અલગ અલગ આલો ને બે એક જેવી હાલ દો.
બે ગોળી હાલ ને બરા ભાઈને.
એ ટીકડા હાલ દો, ગોળી હાલ દો, લઈ લો, ચાલે ને. લઈ લઈ અલગ અલગ પ્રસાદી લે ને તો અલગ અલગ સ્વાદ આવે બધાનો, ટેસ્ટ સારો આવે. તો મિત્રો આ જગ્યાએ નવો રસ્તો બનાવ્યો. પહેલા મકાન હતા, પછી મકાન ખરીદીની જગ્યાએથી રસ્તો બનાવ્યો. અને હવે આપણે ધીમણનાગના મંદિરની અંદર ગેટની અંદર પ્રવેશ કરાવો. બૂટ ચંપલ હોય ઉતારી લો. એક હોય ઉતારવાનું અને એક હોય ઉતારવાનું. એટલે શું આ બધું આપણે એક હોય એક હોય, આ બધી આપણી સેફટી કહેવાય, નકે કોક ઉઠાઈ જાય.
ચિરાગલાલ તો ચંપલ મારે પણ એનો કરે.
એટલે મારે ખૂબ બધા ચંપલ જતા રહે યાર, ચંપલનો પ્રોબ્લેમ ખૂબ થાય. ઘણા બધા ચંપલ ઉપડી ગયેલા, બૂટ ચંપલ
પણ ચિરાગલાલે અલગ અલગ ચંપલ જગ્યાએ ઉતાર્યા, બોલો.
બૂટ અલગ અલગ ઉતારવાથી શું બૂટ પછી શું અત્યારે બૂટ 1000-1200 ના બૂટ આવે યાર, ઉઠાઈ જાય ને તો હમણાં ઉઠે આપડી હોય કને એટલા માટે.
એક આ જગ્યાએ ને બીજું બીજી જગ્યાએ. કોઈ ના ઉઠાઈ જાય યાર.
અલા મારે જતા રહે, ઘણા બધા જતા રહેલા હે. જય ધીમણનાગ. તો મિત્રો આ સરસ મજાનું ધીમણનાગનું મંદિર છે. આ લક્ષ્મીજી અને વિષ્ણુ ભગવાન, મસ્ત ઝુમર છે અહીંયા વચ્ચે. જય ધીમણનાગ મારા બાપા. આ પૂજારી બાપા છે. ના ના, આપણે દર્શન કરી નાખે ધીમણનાગના. ધીમણનાગ ભગવાનની જૂની જગ્યા છે આર્યા.
આ જૂનું સ્થાન ધીમણનાગ ગોગા મહારાજનું અહીંયા હતું. અખંડ દીવો ચાલુ છે. તો આપણે ધીમણનાગના દર્શન કર્યા, હવે ધરણીધર ભગવાનના દર્શન કરી નાખીએ.
ચિરાગના ચંપલ અલગ અલગ જગ્યાએ ના ઉતાર્યા.
મિની દ્વારકા ઉત્તર ગુજરાતનો મૂછાળો કાનુડો છે. મિત્રો, આખા ભારતની અંદર તમે ગમે ત્યાં જાશો પણ આવો મૂછાળો કાનુડો તમને ક્યાંય જોવા નહીં મળે. મર્દ મૂછાળો કાનુડો. આપણે ધરણીધર ભગવાનના દર્શન કર્યા, મહાદેવના દર્શન કરી લઈએ. જય હર હર મહાદેવ હર, જય શ્રી હર હર મહાદેવ હર, જય સિદ્ધિ વિનાયક, જય ગણપતિ બાપા. આ જગ્યાએ મિત્રો બધા દીપમાળા ભરવા આવતા હોય છે અને આ ભગવાનનું આખું મંદિર છે. અત્યારે પૂનમ છે એટલે એટલું બધું વિડીયો શૂટિંગ કરવા દેતા નહીં, જેમ કે ભીડ વધારે હોય અને મેળો છે એટલા માટે. પણ આપણે તોય થોડો થોડો વિડીયો લીધો છે. આ જગ્યાએ પ્રસાદી આલે છે બધાને. ધરણીધર ભગવાન, જય ધરણીધર ભગવાન, જય બજરંગ બલી દાદા. આ લક્ષ્મીજી છે, તો પ્રસાદી નહીં ખાવે? જય લક્ષ્મી માતાજી, જય લક્ષ્મી. આ લક્ષ્મીજીનું મંદિર સરસ મજાનું. આ જગ્યાએ પાવતી આલે અને પાવતી આલે એટલે પ્રસાદી હોય એમ.
બતાવજો. આ પાવતી આલી એટલે આ આપણને પ્રસાદી આલે. મગદળની પ્રસાદી આવે ને, મગદળની પ્રસાદી છે. અને આ કાર્યાલય છે. આપણે ધરણીધર ભગવાન અને ધીમનનાગના દર્શન કરી નાખ્યા. હવે અત્યારે આપણે ઠાકર ભગવાનના દર્શન કરવા જવાનું. અને આ ઢીમાની બજાર છે, બહુ સરસ મજાની આ બધી બજાર છે. અત્યારે હાલ બપોર પછીનો સમય છે એટલે બધું થોડું હળવું હળવું છે. સવારનો બહુ ખૂબ મેળો હોય. હવે આપણે કઈ જગ્યાએ દર્શન કરવા જવાનું? ઠાકર ભગવાને જવાનું છે. આ જગ્યાએ આ કાળો ગેટ છે એમ જ ને? એ જગ્યાએ તો આપણે ઠાકોરજીના મંદિરે આવી ગયા. આ ઠાકર ભગવાન છે, ભગવાન શ્રી રામ ને લક્ષ્મણ. હવે પ્રસાદી કરવાની છે, પ્રસાદી કરી નાખો. આ અહીંયા ધરણીધરના મંદિરને જાત જ રસ્તાની અંદર જ છે આ મંદિર. અહીંયા પણ આપણે દર્શન કરી નાખો. જય ઠાકર ભગવાન. આ ઠાકર ભગવાનના ઘોડા છે. આ રહ્યા, આ બધા અલગ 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 શિવલિંગ મૂક્યા છે. આ ભગવાનની જૂની બહુ પ્રાચીન મૂર્તિ છે. આ ઠાકર ભગવાનની જ મૂર્તિ છે. આ રહ્યા ઠાકર ભગવાનની બહુ જૂની મૂર્તિ છે, પણ આ મૂર્તિ છે ભગવાનની.
માથે ક્યાંક લખેલું હશે.
આ કોક એ લિપિની અંદર લખેલ છે, પણ શું લખેલ છે આપણને ખબર નહીં. આમાં લખેલ છે પણ અડધું ભૂખાઈ ગયું છે. બહુ જૂની પ્રાચીન મૂર્તિઓ છે આ બે. અને આ ઢીમા પ્રાચીન નગરી હતી પહેલા. દર્શન કરવાના છે પીપાજી મહારાજના મંદિરે અને આપણે બધી જગ્યાએ દર્શન કરીને આવી ગયા. અને આ જગ્યાએ દર્શન કરી નાખા, સરસ મજાના.
અલગ અલગ જગ્યાએ ચંપલ ઉતારો.
હવે અહીં દર્શન કરી નાખા અને પછી આપણે ઘર બાજુ જઈએ. અને આના ઇતિહાસનો એક વિડીયો આખો બનાવશે. ધીમણ નાગનો ઇતિહાસ જોરદાર છે. પછી ધરણીધર ભગવાનનો, પીપાજી મહારાજનો, બધાનો ઇતિહાસ સાથેનો એક વખત વિડીયો અલગથી બનાવશે. આખો મોટો વિડીયો બનશે. અને આ જગ્યાએ ખિલજી પણ આક્રમણ કર્યું હતું, એવો બધો ઇતિહાસ છે. જૂની નગરી કેવરાતી પાંડવો વખતની, એવું બધું ઇતિહાસ છે. ઘણો બધો ઇતિહાસ મોટો છે, એ આપણે એક વખત આખો ઇતિહાસ લેશું. તો આપણે પીપાજી મહારાજના મંદિરે આવી ગયા દર્શન કરવા. અને આ પીપાજી મહારાજના મંદિરના પૂજારી છે. શું નામ પૂજારી બાબા તમારું?
તુષારભાઈ સેવક.
હા, અને સરસ સંત શ્રી પીપાજી મહારાજ છે. આ ધરણીધર ભગવાન છે. સામે મસ્ત ગરુડજીનું મંદિર છે નાનું. અને મંદિરની સામે સરસ મજાનો જૂનો પ્રાચીન કૂવો છે.
પાણી છે કુવાનું, હાલ પાણી ચાલુ.
હાલ આ કૂવાનું પાણી ચાલુ છે ને? આ કૂવાનું પાણી અંદર છે, પણ આ પાણી પીતા નથી અત્યારે કોઈ.
પીવાય છે.
અને બહુ વિશાળ જગ્યાની અંદર મંદિર છે.
આ પાણી આવે છે, કુવાનું આવે છે.
ઢીમાની અંદર બહુ બધા મંદિર છે અને બધા જૂના અને પ્રાચીન ને બહુ ઐતિહાસિક મંદિર છે બધા, જેનો ઐતિહાસિક વિડીયો આપણે એક વખત આપણી ચેનલમાં આવશે ટૂંક સમયમાં. તો આપણે દર્શન કરી લીધા બધા મંદિરે ફરી અને હવે આપણે ઘરે જવાનું છે. હવે આપણે ઘરે જઈએ અને આજનો વ્લોગ અહીંયા પૂરો થાય છે. હવે મળીશું એક નવા વ્લોગ સાથે, નવી જગ્યા સાથે. Bye bye, see you, Tata, miss you.
ચેનલને લાઈક અને Subscriber કરો.
હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે સબસ્ક્રાઈબ તો કરવું જ પડે. સબસ્ક્રાઈબ કરશો તો જ નવા નવા વિડીયો જોવા મળશે.